KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મુન્દ્રા તાલુકાની શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓને લીધે બાળકોના શિક્ષણ પર કોઈ વિપરીત અસર ન થાય તે હેતુસર સર્વ સેવા સંઘ દ્વારા 11 વર્ષ બાદ ફરી એકવાર જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ નોંધપાત્ર પહેલ કરાઈ છે. આ યોજના અંતર્ગત મુન્દ્રા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખાલી પડેલી જગ્યાઓ પર 150 શિક્ષકોને સરકારની મંજૂરી અને સહયોગથી નિયુક્તિ પત્રો આપવામાં આવ્યા છે. આ નિયુક્તિઓનું આર્થિક યોગદાન સ્વર્ગસ્થ તારાચંદભાઈ જગશી છેડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં શિક્ષકોને મહિનાના પ્રારંભે જ વેતન એડવાન્સ આપવાની વ્યવસ્થા પણ કરાઈ છે. આ યાદગાર કાર્યક્રમ પ્રાગપર ચોકડી સ્થિત આશાપુરા મંદિર સંકુલમાં યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મુન્દ્રા સુધરાઈ અધ્યક્ષા રચનાબેન જોશી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજય પરમાર સહિત અનેક રાજકીય, સામાજિક અને શૈક્ષણિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અર્પણ કરાયેલા 150 નિયુક્તિ પત્રોમાં ખાસ વાત એ હતી કે તેમાંથી 141 મહિલા શિક્ષકો છે અને મોટાભાગના શિક્ષકો સ્થાનિક ગામોના છે. સર્વ સેવા સંઘના પ્રમુખ જીગર છેડાએ જણાવ્યું હતું કે 200થી વધુ અરજીઓમાંથી 150 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે સરકારી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી આ યોજના દ્વારા શિક્ષણ પર કોઈ અસર નહીં પડે. જરૂર પડે તો દિવાળી બાદ પણ આ યોજના આગળ વધારવા સંસ્થા સજ્જ છે. કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના અનેક આગેવાનો, સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સર્વ સેવા સંઘના અગ્રણીઓ હરેન્દ્રસિંહ જાડેજા, ભાવેન્દ્રસિંહ જાડેજા, વિનોદ ગાલા, હરનીશ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન એડીઆઈ મુરજીભાઈ મીંઢાણીએ કર્યું હતું. આ પહેલ મુન્દ્રા તાલુકાના શિક્ષણ ક્ષેત્રે એક નવો અધ્યાય ઉમેરશે અને સમગ્ર KUTCH માટે પ્રેરણાદાયી બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આજે અમને ખૂબ આનંદ છે કે અમારી સંસ્થા મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાના માર્ગદર્શનમાં શ્રી સર્વ સેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં 150 શિક્ષકોની અમે આજે નિમણૂક પત્ર આપીને નિમણૂક કર્યા છે. અમને ખૂબ આનંદ છે કે આ યોજના દ્વારા, આ શિક્ષકોની નિમણૂક દ્વારા તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને એક પૂરતું શિક્ષણ જે મળી રહ્યું છે એમાં વધારો થશે. શિક્ષણનું સ્તર જે અત્યારે ઊંચું છે એ વધુ ઊંચું જશે અને તમામ શિક્ષકો શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવશે. હાલ આ 2 મહિના પૂરતી પ્રથમ સત્ર માટે આ યોજના છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની KUTCH પ્રત્યેની લાગણી અને સ્પેશિયલ કેસમાં KUTCH માટે 2500 શિક્ષકોની નિમણૂકો કરવામાં આવી છે. એ નિમણૂકોની પ્રક્રિયાને સમય લાગી જાય. એ સમય દરમિયાન અમે આ શિક્ષકોની નિમણૂકો કરી છે, એટલે અમને ખૂબ આનંદ છે. અને આ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સારું ભણતર મળે એના માટે અમે સૌ આ એક પહેલ કરી છે અને મારા પરિવાર દ્વારા એ શિક્ષકોને વેતન આપવામાં આવશે. અમારી સંસ્થા દ્વારા કોઈ પણ જાતનું ડોનેશન આપણે કોઈ પાસે નથી લીધું. હું સંસ્થાના પ્રમુખ તરીકે મારો પરિવાર જ આ બધા શિક્ષકોને, કારણ કે 150 શિક્ષકોની નિમણૂકો કરી છે, એમાંથી 95% બહેનો છે. એટલે રક્ષાબંધન પણ હમણાં થોડા દિવસો પહેલા ગઈ, આવનારા દિવસોમાં દિવાળી નવરાત્રિના તહેવારો છે, એટલે એક ભાઈ તરીકે બહેનોને એમનું વેતન સ્વરૂપે એમની મહેનત છે, મહેનતનું વેતન છે, પણ શરૂઆતથી જ વેતન આપી દઉં એટલે એક ભાઈ તરીકેની પણ મારી ફરજ પૂરી કરું એવું મને લાગે છે. સૌનો આભાર.
મનોજ છે. હું દેસલપર કંઠી ગામમાંથી આવું છું અને આજે અહીં સર્વસેવા સંઘ સંસ્થા દ્વારા જે પણ નિમણૂક પત્ર કાર્યક્રમ યોજાયેલ છે તેમાં હું આજે ઉપસ્થિત છું. ત્યારે અહીં જે દેસલપર કંઠી ગામ છે ત્યાં બે શિક્ષકોની ઘટ હતી અને આ સંસ્થા દ્વારા એ બે શિક્ષકોની ઘટ આજે પૂર્ણ થયેલી છે, તે બદલ હું તેમનો ખૂબ જ આભાર માનું છું. અને અમારા ગામમાં જે શિક્ષકોની ઘટ છે અને જે વિદ્યાર્થીઓ શિક્ષકથી વંચિત છે એનામાં જે પણ ત્રુટિ થતી હશે તે અમારી તરફથી અમે પૂર્ણ કરવાની કોશિશ કરશું અને જે પણ બનશે સહકાર આપવું એ અમે આપશું. સરકારી શાળામાં મારો પ્રથમ અનુભવ છે, જે મારી કારકિર્દી માટેનો કદાચ મારો પ્રથમ પગથિયું પણ હોઈ શકે, તે બદલ હું એમનો ખૂબ જ આભાર માનું છું અને ખૂબ જ મને હર્ષની લાગણી અનુભવાય છે કે હું કાલથી પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકેની ફરજ બજાવીશ.
મારું નામ રતન કરમણ ગઢવી, મોટી ખાખર ગ્રામ પંચાયતનો સરપંચ તરીકે અત્યારે દાયિત્વ નિભાવી રહ્યો છું. આજે જે સર્વ સેવા સંઘના પ્રમુખ શ્રી જીગરભાઈએ જે આ પહેલ કરી છે ખૂબ ધન્યવાદને પાત્ર છે. હું મારા ગામ વતી, મારા તાલુકા વતી એમને ખૂબ જ ધન્યવાદ આપું છું, કારણ કે આ ઘણા સમયથી શિક્ષકોની ઘટ ચાલતી હતી, એને પુરવાર કરવા માટે જે જીગરભાઈએ જે ખૂબ જ મહેનત કરી અને પહેલ કરી છે તો એને ખૂબ ધન્યવાદ આપીશ. વાત કરીશ મારા ગામની, તો મારું ગામ મોટી ખાખર, એમાં લગભગ ચારેક શિક્ષકની ઘટ હતી. તો મેં જીગરભાઈનો ફોન આવ્યો કે તમારા ગામમાં કેટલી ઘટ છે, તો મેં કીધું અમારા ગામની અંદર 4 શિક્ષકોની ઘટ છે, તો 2 શિક્ષકોએ પ્રાથમિક શિક્ષણ માટે આપ્યા છે. હાલ મારા ગામની અંદર 300 છોકરાઓ ભણે છે, તો જરાક તકલીફ હતી. જીગરભાઈ સામેથી ફોન કરી અમને 2 શિક્ષક ફાળવી દીધા, એ બદલ જીગરભાઈ અને સર્વ સેવા સંઘનો ખૂબ ખૂબ અમે આભારી છીએ.